વડોદરા શહેરના તુલસીવાડી વિસ્તારના રહીશોએ વડોદરા મ્યુનિસિપલ કમિશનરની મુખ્ય કચેરી ખાતે માટલા ફોડી મુખ્ય પાણીની સમસ્યા સાથે ગટર, સ્ટ્રીટ લાઇટ તેમજ રોડ રસ્તા અને સાફ સફાઈને લઈ વિરોધ નોંધાવ્યો હતો. સમસ્યાઓને લઈ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી પોતાની સમસ્યાઓને જલ્દી નિકાલ થાય તે માટે રજૂઆત કરી હતી. વધુમાં આપના શહેર પ્રમુખે ભાજપને બખડજંતર પાર્ટી ગણાવી હતી. વડોદરા શહેરના તુલસીવાડી, અશોકનગર, ઇન્દિરાનગર, ખ્વાજા એપાર્ટમેન્ટ, સાંજરી એપાર્ટમેન્ટ, આતેક એપાર્ટમેન્ટ અને તુલસીવાડી ટેકરા જેવા વિસ્તારોમાં છેલ્લા 4 વર્ષથી પીવાના પાણીની સમસ્યા સાથે જ ગટર, સ્ટ્રીટ લાઇટ, રોડ રસ્તા અને સાફ સફાઈ જેવા વિવિધ મુદ્દાઓને લઈ તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈપણ પગલાં ન લેવાતા ફરી એકવાર મ્યુનિસિપલ કમિશનરની મુખ્ય કચેરી ખાતે માટલા ફોડી વિરોધ નોંધાવ્યો હતો. કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
રજૂઆતો કરે છે, ગટર સાફ કરવા કોઈ આવતું નથી. એકબીજાના પર નાખી દે છે કે પેલા વિસ્તારનું છે, આ પેલા વિસ્તારનું છે. સાહેબ, આને તાત્કાલિક અમારે ઉગ્ર આંદોલન કરવું પડે. અમારે બીજું કઈ પગલા ભરવા.
આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા ત્યાંના લોકો સાથે તુલસીવાડી, અશોકનગર, ઇન્દિરાનગર, ખ્વાજા એપાર્ટમેન્ટ, સંજરી એપાર્ટમેન્ટ અને અમુક બીજા એપાર્ટમેન્ટનું નામ અહીંયા ઉલ્લેખિત છે. એની માટે એ લોકો રજૂઆત લઈને આવ્યા છે આજે અને બહુ ઉગ્ર રજૂઆત એમણે કરી છે, જેમાં એમાં પાણી અને ગટર ઉભરાવાની ફરિયાદ છે અને જોડે જોડે સ્ટ્રીટ લાઇટની, રોડ રસ્તાની ફરિયાદ છે. આપની ધ્યાનમાં મૂકું કે આ જે પૂર્વ વિસ્તાર છે એની માટે ઉનાળાના આગામી આયોજનના ભાગરૂપે અમે રાયકા ધોળકા જ્યાંથી પૂર્વ વિસ્તારમાં પાણી જાય છે અને આજવા, એ બંનેનું પાણી પૂર્વ વિસ્તારમાં જાય છે. પાણીના સોર્સ વધારવા માટે અમે ત્યાં 5 એમએલડી પાણી, 5 ટ્યુબવેલ બનાવ્યા છે. લગભગ 10થી 12 એમએલડી પાણી આ વિસ્તારને અમે વધારે આપ્યું છે ઉનાળામાં. સાથોસાથ આજવામાંથી પણ પૂરતું પાણી એમને મળ્યું છે. જોડે જોડે ક્યાંક ક્યાંક આ જૂની અને જર્જરિત લાઈનો ક્યાંક ક્યાંક હોય છે, એના કારણે કોલાપ્સ થવાથી, ક્યાંક ગટરની લાઇનથી મિક્સ થવાથી કોન્ટામિનેશન અને ઓછા પાણીના પ્રશ્નો ક્યાંક હોય છે. એની માટે ત્વરિત અમે સેલ બનાવ્યો છે અને તાત્કાલિક અમે એમને રિપેરિંગ કરી આપીએ છીએ. સાથોસાથ જ્યાં નથી જતું ત્યાં અમે ટેન્કર પણ પ્રોવાઈડ કરીએ છીએ. એમને પણ મેં એ જ કીધું છે. એ કહે છે કે 20મી વાર આવેદન આપ્યું. એની માટે થઈને અમારા આજવાથી પાણી લાવવા માટે 200 કરોડના ખર્ચે આખી પાણીની પાઇપલાઇનો નવી આવી રહી છે. એનાથી આનો પ્રશ્ન સદંતર હલ થશે. સાથોસાથ જ્યાં પણ એવા કોલાપ્સના પ્રશ્ન આવે છે, એકદમ ત્વરાથી અમે એમનું કામ કરી આપીએ છીએ. એ કહે છે 20 વાર આવેદન આપ્યું છે, તો 20એ 20 વાર એમના ત્યાં ગટરના પાણી કે પાણીના પ્રશ્નો અમે સોલ્વ કર્યા જ છે. એવું નથી કે નથી કર્યા. અને એટલા માટે જો એ આવેદન લઈને આવ્યા તો આજે કે કાલે આવેદન લઈને નથી આવ્યા, 2 મહિના પહેલાં કદાચ આવ્યા હશે આવેદન લઈને, તો 2 મહિનાના સમયગાળામાં અમે એમને ગટર, પાણીને બધું આપ્યું જ છે.
આ આવે, એમનો હક છે, આવે, અમે આપવા તૈયાર જ છીએ, બંધાયેલા જ છીએ. જોડે જોડે આજે પણ જે આવેદન આપ્યું છે એની માટે અમે ત્વરિત એમનું કામ કરી જ આપશું. ક્યાંક પાણીનો પ્રશ્ન હશે કે ગટર કોન્ટામિનેશન કે ઓછા પાણીનો પ્રશ્ન હશે, અમે તાત્કાલિક સોલ્વ કરી આપશું. પણ મારે એમને નિવેદન એ પણ છે જોડે જોડે કે જે રીતે એ લોકો ઓફિસમાં આવીને આ રીતે ધમાલ કરે છે, બિલકુલ અયોગ્ય અને ડેમોક્રેસીની વિરુદ્ધ છે. શાંતિથી એમને રજૂઆત કરવી જોઈએ. અમે શાંતિથી આવીને એમને એમનો પ્રશ્ન જે છે સોલ્વ કરી આપીએ.
આજે અમે અહીંયા કમિશનર ઓફિસ 20મી વખત આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે આ તુલસીવાડીમાં 20-20 વખત આવેદન આપ્યા છતાં આજ સુધી અહીંયા પાણીની કોઈ પણ વ્યવસ્થા થઈ નથી. આ બીજેપી એટલે બખડજંતર પાર્ટી, જે હંમેશા લોકોને ઉલ્લુ બનાવી સ્માર્ટ સિટીના નામે લોકોને છેતરી કે અહીંયા નલ સે જલ, દરેક જગ્યાએ પાણીની વ્યવસ્થા, દરેક જગ્યાએ ગટર લાઈન, દરેક જગ્યાએ રોડ રસ્તા, પણ બરોડાની અંદર એવું ભારતીય જનતા પાર્ટીએ, બખડ જનતા પાર્ટીએ કશું જ કર્યું નથી, કોઈ પણ જાતની સુવિધાઓ આપી નથી. લોકો આજે પાણી માટે તરસે છે. 4-4 વર્ષથી આવા 20-20 આવેદન આપ્યા પછી જો આ પાર્ટી પાણી ના આપી શકતી હોય તો આ લોકો, આ જનતા પાણી વગર મરી રહી છે. તો આજે લોકોને એવો વિચાર કરવો જોઈએ કે અમે જલથી નલ, જલ સે નલ અને આવા આવા ખોટા બડગા ફૂંકી અને લોકોને ઉલ્લુ બનાવી રહ્યા છીએ. તો આમાં વીએમસીએ કે કમિશનરે કાયદેસર એમનું પોતાનું રાજીનામું ધરી દેવું જોઈએ. જો આ કાર્ય કરવાના લાયક જ નથી તો તમે આવી ખુરશી પર કેમ બેઠા છો? આજે અમે જવાબ માગીએ છીએ. આ 20મી વખત આવેદન આપવા આવ્યા છીએ, પણ આજ સુધી અમને પરત કોઈ પણ જાતનો જવાબ મળ્યો નથી અને આ લોકોને ટીપું પણ પાણી મળતું નથી.
ભલે થઈ ગયા, પણ અમારા પાસે તો.